टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સ્ટોક્સ આજે તમારા રડાર પર?
ઝડપથી આ ક્વાર્ટરમાં એક બ્રાઇટ સ્પોટ છે એના રિગાર્ડિંગ મને એવું લાગી રહ્યું છે કે કેમિકલ અને સાથે લોજિસ્ટિક, આ બે કંપનીઓ બ્રાઇટ સ્પોટ છે. ઘણા ટાઈમના અંડર પરફોર્મન્સ બાદ હવે જે નંબર આવી રહ્યા છે એ ઘણા સ્ટ્રોંગ ગ્રોથ ઇન્ડિકેટ કરી રહ્યા છે. છેલ્લા 3 વર્ષથી લોજિસ્ટિક કંપનીઓ ડીગ્રો કરી રહી છે. આ ક્વાર્ટરના પરિણામો પહેલીવાર સ્ટ્રોંગ રહ્યા છે. કેમિકલ કંપની પણ 3 વર્ષના અંડર પરફોર્મન્સ બાદ ફરીથી પાછો આવશે. તો મારા હિસાબે આ બે સેક્ટર પર ફોકસ કરો. જે લોકો એક વર્ષ માટે પણ કરે તો પણ કંઈ પ્રોબ્લેમ નહીં. આજના ટ્રેડિંગ સેશન માટે ખરીદીની સલાહ કોલગેટ પર રહેશે. I think આ પણ એક સારી ઓપોર્ચ્યુનિટી છે. સારું કરેક્શન હાયર લેવલથી આવી ચૂક્યું છે. હવે અહીંયાથી નીચેના ચાન્સીસ બહુ ઓછા છે, તો I think આ ફોકસ કરો. 2750થી 2760 આસપાસ ખરીદીની સલાહ રહેશે. સ્ટોપલોસ 2720નો રહેશે. ઉપર ટાર્ગેટ છે એ 2835 સુધીના જોવા મળી શકે છે. સેકન્ડ રેકમેન્ડેશન લક્ષ્મી ઓર્ગેનિક પર રહેશે. આ પણ ક્વિક પ્રી ક્વાર્ટર સારા આવે છે અને ટેકનિકલ સેટઅપ, ફંડામેન્ટલ સેટઅપ બંને થોડું સ્ટ્રોંગ દેખાઈ રહ્યું છે, તો લક્ષ્મી ઓર્ગેનિક્સ પર ફોકસ કરો. 230 આસપાસ ખરીદી કરો. સ્ટોપલોસ 224નો રાખવાનો રહેશે અને ઉપરની જે બાજુ જે ટાર્ગેટ છે એ 244 સુધીનો જોવા મળી શકે છે. તો સેકન્ડ રેકમેન્ડેશન લક્ષ્મી ઓર્ગેનિક્સ પર રહેશે. થર્ડ જે રેકમેન્ડેશન છે એ મારુતિ પર રહેશે. મારુતિ પણ જો તો આખા સેક્ટરને લીડ કરી રહી છે, ડિસ્પાઇટ કે ગ્લોબલ વોલેટિલિટી, ડોમેસ્ટિક ઓટો સેલ્સની વોલેટિલિટી, અહીંયા એક ઘણું સારું સ્ટ્રોંગ પરફોર્મન્સ દેખાઈ રહ્યું છે. ઘટાડે ખરીદીનો અપ્રોચ રહેશે. 11,960 આસપાસ ખરીદી કરો. 11,780ના સ્ટોપલોસ છે. ઉપર 12,240 સુધીના ટાર્ગેટ રહેશે. તો બે હેવીવેટ કોલગેટ, મારુતિ અને એક મિડ કેપ કંપની લક્ષ્મી ઓર્ગેનિક્સ, આ ત્રણ કંપનીમાં ખરીદી કરીને કારોબાર કરવો જોઈએ.